જય શ્રી રામ, જય શ્રી રામ. પાંચસો વર્ષની તપશ્ચર્યા બાદ કરોડો હિન્દુઓની આસ્થાનું જાણે તેમની આસ્થા સત્ય પડતી હોય એવી રીતે અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ ખાતે શ્રી રામનું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે આજે અહીં પ્રભુકુંજ સોસાયટી, સૌમ્ય એપાર્ટમેન્ટ તેમજ આસપાસના સર્વે રહીશો દ્વારા એક બાઇક રેલી તેમજ આવતીકાલે પણ એક ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. તો આપણે અહીંના રહીશ દેવલભાઈને પૂછીશું કે દેવલભાઈ, સમગ્ર પ્રોગ્રામ વિશે અમારા દર્શકોને માહિતી આપો.
સમગ્ર પ્રોગ્રામમાં અમે લોકો જે પ્રભુકુંજ સોસાયટી છે અને અમારી બાજુના જે બીજા ફ્લેટ્સ છે, જેમ કે સૌમ્ય એપાર્ટમેન્ટ છે, બાજુમાં સુખ શાંતિ એપાર્ટમેન્ટ છે, સમૃદ્ધિ એપાર્ટમેન્ટ છે, મુક્ત જીવન શાંતિ ફ્લેટ, આ બધા છ થી સાત એપાર્ટમેન્ટવાળા અમે લોકોએ રહીશોએ રાત્રે મિટિંગ કરી અને નક્કી કર્યું કે આ વખતે રામ જન્મભૂમિમાં જે પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ થઈ રહ્યો છે એને અમે અમે પણ એટલી જ આતુરતાથી એને અમે એને બિરદાવીએ અને અમે પણ એ અમારા વિસ્તારમાં એનું આયોજન કરીએ. તો જેથી આજે અમે લગભગ બસોથી અઢીસો જણા અમારા આજુબાજુના મિત્રો, સોસાયટીના રહીશો ભેગા થઈ અને એક સુંદર બાઇક રેલીનું આયોજન કર્યું. અને આ બાઇક રેલી લગભગ પચાસથી સાઠ બાઇક સવારો અમારી સાથે, બેથી ત્રણ ગાડીઓ અને આ સમગ્ર મણીનગર વિસ્તારના જે મેજર એરિયાઝ છે અમે કવર કર્યા અને પાછા અમે આજે અહીંયા આગળ ભેગા થયા છે. આવતીકાલે પણ આવી જ પ્રકારનો એક પ્રોગ્રામનું આપણે આયોજન કર્યું છે અને આમાં ચાર વાગે અમે લોકોએ પદયાત્રાનું આયોજન કર્યું છે. ચાર વાગે અમે અહીંથી દક્ષિણી વિસ્તાર અને તેમજ અમારો એરિયા કવર કરી અને જેટલા પણ લોકો અમારી સાથે જોડાઈ શકે એમને અમે નિમંત્રિત કરીશું પદયાત્રાથી. અહીં આવ્યા પછી આ સોસાયટીના કોમન પ્લોટમાં અમે રામધૂનનું આયોજન કર્યું છે. રામધૂનનો કાર્યક્રમ લગભગ બેથી અઢી કલાક અમે પ્રોફેશનલ જે રામધૂન ગાતા હોય એવા એવા આર્ટિસ્ટને આપણે બોલાવ્યા છે અને એ લોકો અહીંયા આગળ આવીને રામધૂન ચલાવશે અને અમે પણ એમાં જોડાઈશું. રામધૂન પત્યા પછી એક મહાઆરતીનું ખૂબ સરસ આયોજન કર્યું છે. મહાઆરતી પત્યા પછી દરેક ભક્તોને, દરેક આમંત્રિતો જે અમારી સાથે જોડાયા છે એ દરેકને આપણે રામપ્રસાદ, રામ ખીચડીનું આપણે વિતરણ કરીશું અને મહાપ્રસાદનું વિતરણ કરી અને સૌ છૂટા પડીશું. અમારું આ રીતનું આવતીકાલનું પ્લાનિંગ છે.
અયોધ્યામાં જ્યારે રામ મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે સમગ્ર ભારતમાં હર્ષ અને ઉલ્લાસનું વાતાવરણ છે, ત્યારે આબાલ વૃદ્ધ સૌ કોઈ ઉત્સાહ મનાવી રહ્યા છે. ત્યારે આપણા ભારત દેશની નારી એ પણ બાકી નથી. તો આપણે એમાંથી કોઈને પ્રશ્ન પૂછીશું કે કેવો કેવો ઉત્સાહ છે, આપણે કેવું લાગી રહ્યું છે?
કાલે અમે બધા ઘરે ઘરે દીવા કરવાના છે, કોમન પ્લોટમાં દીવા કરવાના છે. રોશનીને બધું ડેકોરેશન કરેલું છે અને કાલે બધો પ્રોગ્રામ સાંજે અમે અરેન્જ કરેલો છે, એ રીતના કરવાના છે.
જ્યારે અત્યારે ઉત્સાહનો માહોલ છે તો આવતીકાલે કઈ રીતનો પ્લાનિંગ છે?
આવતીકાલે અમે બધા ભેગા થઈ અને દિવાળી જેટલા સુંદર વસ્ત્રો પહેરી ભગવાનની મહાઆરતી કરવાની છે, રેલી કરવાની છે અને આરતીનો પ્રસાદ થશે અને સાથે બધા ભેગા થઈને ખૂબ જ ઉત્સાહનો માહોલ છે અને બધામાં એટલો બધો ઉત્સાહ છે કે એમ થાય છે કે દર વર્ષે આ જાહેર રજા જાહેર કરી દેવી જોઈએ આ દિવસની. Thank.
મારું નામ અનિલ શર્મા, હું પ્રભુકુંજ સોસાયટી સેક્રેટરી છું.
અનિલભાઈ, જે રામનવમીનો જે આખા ભારતભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તમારી સોસાયટીમાં પણ જે મહિલાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આપ શું કહેવા માંગશો?
આ દિવાળીથી બી મોટો પર્વ ઉજવશે, દર વર્ષે ઉજવવામાં આવશે એવું મારી માન્યતા છે અને આવું થવું જ જોઈએ, કારણ કે પાંચસો વર્ષ પછી રામ સ્થાપના, રામનું જે સ્થાપના થઈ રહી છે, મંદિર બની રહ્યું છે, એ બહુ હિન્દુ માટે ગર્વ છે અને હિન્દુ રાષ્ટ્ર બનવું જ જોઈએ આપણું. અને એના માટે હું એમ કહું છું કે દરેક માણસે રામ મંદિર, રામ ભગવાન, શિવ મંદિર, શિવ શિવજીનું આરાધના કરવું જોઈએ એમ.
તમારી સોસાયટી તરફથી આવતીકાલનો શું મહાન જે જે બી કહેવાય તૈયારીઓ કેવા પ્રકારની હશે અને આશરે અંદાજિત કેટલા વ્યક્તિઓ ભાગ લેશે એમાં?
પણ આશરે કાલે બસો અઢીસોની ગણતરી છે મારી, અને અમારું સાડા ત્રણ ચાર વાગે પદયાત્રા નીકળશે. બે ત્રણ પાંચેક કિલોમીટર પદયાત્રા રામધૂન અને પદયાત્રા નીકળશે. રામધૂન, રામ ભજન, કીર્તન સાથે અમારું ફેરી થશે. પછી પાછા અમારા ગ્રાઉન્ડ પર આવીશું અને અમે લોકો રામધૂન કરીશું, રામ ભજન કરીશું, પછી આરતી કરીશું રામલલ્લાની, બરોબર. અને એના પછી ખીચડીનો પ્રસાદ છે. એના પછી અમારે મહાપ્રસાદ ભગવાન પ્રભુને ધરાઈને બધાને પ્રસાદ લઈશું, વિતરણ કરશું અને બધા લેશે. તે અમે લોકો સૌનું ગર્વની વાત છે.
આજનો જે કાર્યક્રમ હતો એના વિશે અમિતભાઈ કે જણાવશો?
આજના કાર્યક્રમ વિશે જે રામલાલની પ્રતિષ્ઠા થઈ રહી હતી એ આપણા ઇન્ડિયાના તમામે તમામ હિન્દુ નાગરિકોએ એવો ઉત્સાહ આનંદ મનાવ્યો છે કે નાના બાળકથી માંડીને બધા જ લોકોએ એક સાથે રહી એક સાથે જ આ રામલલ્લાનો ઉલ્લાસ કરી અને મહારેલી ઊભી કરી અને રામલાલને બધા સ્વીકારેલા છે.
આ મહારેલીની જે તમે વાત કરો છો તો ક્યાંથી ક્યાં સુધીનું આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે?
આ રેલી અમારી સોસાયટીના આજુબાજુમાં ફ્લેટો બધા ભેગા થઈ અમારા ત્યાંથી રેલી નીકળી અને મણીનગર ક્રોસિંગથી ચાર રસ્તા, કૃષ્ણબાગ, જવાહર ચોક, હીરાભાઈ ટાવર થઈ, ઘોડાસર થઈ અને અમારી નિવાસસ્થાન પાછી આવી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
બેન, આપનું નામ અને પરિચય.
મારું નામ ફાલ્ગુની મનન બ્રહ્મભટ્ટ છે અને હું સામે મુક્તજીવન એપાર્ટમેન્ટમાં રહું છું.
બેન, આજે અયોધ્યામાં આવતીકાલે જે રામનવમીના આ જે રામ ભગવાનની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ વિશે આપણી સોસાયટીમાં એક ઉજવણી બી કરવામાં આવી રહી છે, કેવા પ્રકારની ઉજવણી થઈ છે અને આવતીકાલનો શું પ્રોગ્રામ હશે તમારી સોસાયટીનો?
હા, હા, અમારી આજુબાજુના બધા જ ફ્લેટવાળા સર્વે મેમ્બરોએ એટલી સરસ વ્યવસ્થા કરી અને એટલી સુંદર વ્યવસ્થા કરી, સ્ત્રીઓ અને પુરુષો બધાએ ભેગા થઈ અને સરસ આયોજન કર્યું. ધજા રેલી, સો બાઇકોથી વધારેની રેલી કાઢી છે, ચા પાણીની અને નાસ્તાની વ્યવસ્થા કરી અને બધી સ્ત્રીઓ અને પુરુષો ખૂબ જ ઉમંગમાં અને આનંદમાં હતા.
આ એક પ્રકારનો અવસર જેવો દિવસ કાલ માહોલ જેવો જોવા મળી રહ્યો છે. તમે લોકો વિશે આ લોકોને શું મેસેજ આપવા માંગશો?
લોકો એ દિવાળીથી પણ વધારે ઉત્સવ મનાઈ રહ્યા છે અને મને એવું લાગે છે કે આ દર વર્ષે આ ઉત્સવ મનાઈ રહેવામાં આવશે.